વડોદરા શહેરમાં કુદરતી આફતોને પહોંચી વળવા માટે અકોટા સર સયાજીરાવ નગર ગૃહ ખાતે પ્રદર્શન યોજાયું હતું. ફાયર બ્રિગેડ, SDRF, NDRF ના તમામ સાધનોનું પ્રદર્શન યોજાયું. આ પ્રદર્શનમાં વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ગુજરાતી આફત સમયે વપરાતા સાધનોનું પ્રદર્શન. આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાની ટીમ, વડોદરા ફાયર વિભાગ, વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસ કમિશનર તથા મ્યુનિસિપલ કમિશનરને સાથે રાખીને સાથે સેમિનાર પણ યોજવામાં આવ્યો હતો.
આપદા પ્રબંધન માટે તંત્રની પ્રિપેર્ડનેસ ખૂબ અગત્યની છે. પ્રિવેન્શન, મિટિગેશન પછી સૌથી અગત્યનો તબક્કો આપણી પ્રિપેર્ડનેસ. પ્રિપેર્ડનેસની અંદર તમામ વિભાગો જ્યારે એક સાથે એક મંચ ઉપર આવીને કામગીરી કરતા હોય, એમની અંદર જે ડેડિકેટેડ એફર્ટ્સ કરતા હોય એવા NDRF, SDRF, એસએમડીસી અને અન્ય વિભાગો આમની સાથે જોડાશે. આ સિવાય જે નોર્મલ કોર્સમાં કામ ના કરતા હોય એવા વિભાગો પણ આની સાથે જોડાય અને આપદા પ્રબંધનની અંદર કામ કરે તો એમના માટે કેપેસિટી બિલ્ડિંગ વિશેષ થાય, તમામ ટીમો વચ્ચે સંકલન થાય અને એક રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી ફિક્સ થાય અને એમના અંતર્ગત તમામ વિભાગો કામ કરે એ વિષયનો પ્રયત્ન C P sir, municipal commissioner sir અને બાકીની સમગ્ર ટીમ આના માટે વિશેષ પ્લાનિંગ કરીને આપણે તમામ વિભાગો અહીંયા જોડાય, તમામ વિભાગોની સાથે એક સંકલન થાય અને એમના એક્સપિરિયન્સ શેરિંગ અને આ ઉપરાંત આપણા કેપેસિટી બિલ્ડિંગ અને આપણા વિવિધ સાધનોનું ડેમોન્સ્ટ્રેશન, જેથી કરીને આપણી ક્ષમતા શું છે એ લોકો સુધી સંદેશ પહોંચે અને તમામ વિભાગો સાથે માહિતગાર થાય એ માટેના પ્રયત્નોના ભાગરૂપે આપણે આજના વર્કશોપનું આયોજન કર્યું.
સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર, આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા છો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના એક વન ડે વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ એટ વડોદરા કરીને અમે આયોજન કરી રહ્યા છીએ. એમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, સિટી પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર તંત્ર કલેક્ટર તંત્ર દ્વારા આ આયોજન કરવામાં આવી રહ્યા છે. આનાથી વડોદરાની પબ્લિકને કેવી રીતે સુરક્ષા મળે, કેવી રીતે અમે સક્ષમ રીતે એમને પહોંચી વળી શકીએ, એના બાબતમાં એક orientation programme N D R F, S D R F, Vadodara Fire and Emergency Services, B M C, disaster team of collector અને માનનીય જિલ્લા સિટી પોલીસ વડાનું ટીમ આ સાથે મળીને કેવી રીતે પબ્લિકનું ઉપયોગી થઈ શકે, આવનારા દિવસોમાં સાવચેતી રૂપે કેવી રીતે ડિપ્લોયમેન્ટ થાય, અમારા ઇક્વિપમેન્ટ્સ કેવી રીતે ઉપયોગ થાય, માની લો કે કદાચ ક્યુઆરટી ટીમ્સનું પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જેથી કરીને દરેક રોડ, દરેક સોસાયટીઝમાં અમે ક્વિકલી વિધિન લેસ ટાઈમ, ઓછા ટાઈમમાં અમે પહોંચી શકીએ એવા રીતનું ઓર્ડર્સ કરવામાં આવી રહ્યા છે. આપ જાણો છો કે ચોમાસા આવે તો દોડબાજી થોડું વધારે થઈ જાય છે, એટલે પબ્લિકને સુરક્ષા પહોંચાડવાનું કામ સિટી પોલીસ કરી રહ્યા છે અને સાથે સાથે એક ડિફેન્સિવ મિકેનિઝમમાં અમે કેવી રીતે ફ્લડ્સને, ફ્લડ મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસને પહોંચી વળવા માટે આજે NDRF અને SDRF ની ટીમને અને જીએસડીએમએની ટીમને પણ ગાંધીનગરથી આમંત્રણ આપી છે. આ વર્કશોપની માધ્યમથી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગીએ છીએ કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ કામમાં લાગે છે, તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટિબદ્ધ રીતે દિન રાત કેવી રીતે મહેનત કરે છે એનું પણ એક આઈડિયા આપને અહીંયા જોવા મળશે. આવનારા બે કલાકની અંદર ઓરિએન્ટેશનમાં જિલ્લા કલેક્ટર શ્રી, માન્ય સિટી સીપી સાહેબ, મારા તરફથી અને SDRF, NDRF ની ટીમનું એક ઓરિએન્ટેશન પણ મળશે.
આનાથી પબ્લિક સાથે કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે એમને બિહેવ કરવાની, ક્યારે એમરજન્સી એસઓએસ કોલ્સ આવે કેવી રીતે એને પહોંચવાનું છે, શાંતિથી એને અ, કામગીરી કરવાનું છે અને Parks and Gardens, fire, drainage teams જે અત્યારે કામગીરી કરી રહ્યા છે એમાં સિટીની ઓછું નુકસાન થાય એ બાબતનું તમામ પગલાં અમે અત્યારે લેવા માટે પ્રયત્ન કરીશું. આ વર્કશોપ એક દાખલા તરીકે આખા સ્ટેટ માટે પણ એક રેપ્લિકા કરવા માટે અમે મહેનત કરીશું. અ, આનાથી પબ્લિકનો શું ફાયદો જે પ્રશ્ન છે, પબ્લિકને એક સુરક્ષાની મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે તમારા માટે કામ કરી રહ્યા છે અને આપ બહુ ચિંતા નથી કરતા અને દરેક વોર્ડ સુધી, દરેક ગલિયા સુધી અમે પહોંચવા માટે આખા તંત્ર સજ્જ છે અને આવનારા દિવસોમાં આપ તમામની માધ્યમથી અને આપની મદદથી પણ અમે વડોદરાની નાગરિકોની સેવા માટે અમે કટિબદ્ધ રહીશું, એ મેસેજ અમે આપવા માંગીએ છીએ.